ગૃહમંત્રીને એ કહેવાનું કે તમે જે ઓલા સીન સપાટા કરતા હોય એ લોકોના તમે વળઘોડા ફુલેકા કાઢો છો, પરિવારને માર માર્યો, તો શું આની ઉપર આના વળઘોડા કાઢશો ખરા? જો આના વળઘોડા નહીં કાઢવામાં આવે તો કોળી ઠાકોર સેના તો ધરણા ઉપર બેસવાની જ છે, એ ફાઇનલ.
Koli Thakor Samaj સાથે સતત થતા અત્યાચારોના કિસ્સા આપણે સાંભળતા હોઈએ છીએ. ઘણા કિસ્સાઓમાં કોળી ઠાકોર સમાજના પરિવારો સાથે ભેદભાવ પણ થતા હોય છે અને તેમાં પણ તાજેતરમાં જે રીતે વિછિયામાં કોળી ઠાકોર સમાજના યુવાનો સાથે થયું, ત્યારબાદ કચ્છમાં જે ઘટના બની, ત્યારબાદ અમરેલીમાં જે ઘટના બની, તેને લઈને koli thakor samaj હાલમાં ઉગ્ર જોવા મળી રહ્યો છે અને તે વચ્ચે સાયલામાં પણ કોળી ઠાકોર સમાજના પરિવાર સાથે એક અણબનાવ બન્યો છે. તે સમગ્ર મુદ્દે ચર્ચા કરવી છે આજે આ વિડીયોમાં. નમસ્કાર, Live24 ન્યૂઝની સાથે હું છું મિક્ષુ ઠક્કર. કોળી ઠાકોર સમાજના આગેવાન જયેશભાઈ ઠાકોર દ્વારા એક મોટું નિવેદન આપવામાં આવ્યું છે, જેમાં તેમણે કહ્યું છે કે કોળી ઠાકોર સમાજના પરિવારો સાથે સતત અત્યાચારો થઈ રહ્યા છે, ભેદભાવો ક્યાંક ને ક્યાંક જોવા મળી રહ્યા છે. જેવી રીતે વિછિયામાં ઘટનાઓ બની રહી છે, અમરેલી હોય, કચ્છ હોય, જેમાં રાજ્યના અલગ અલગ જિલ્લાઓમાં સતત કોળી ઠાકોર સમાજના પરિવારો સાથે અણબનાવ બનવાના કિસ્સાઓ સામે આવતા હોય છે અને તે વચ્ચે સાયલામાં પણ એક પરિવાર સાથે અણબનાવ બન્યો છે અને તેને લઈને koli thakor samaj ઉગ્ર જોવા મળી રહ્યો છે. તેમજ જયેશભાઈ ઠાકોરે હર્ષ સંઘવીને પણ અપીલ કરી છે કે જો અમારા પરિવાર સાથે આ ઘટના ઘટી છે, જો તેના ઉપર કાયદેસરની કાર્યવાહી હાથ નહીં ધરવામાં આવે તો અમે ઉગ્ર આંદોલન કરીશું. તો પહેલાં એ સમજી લઈએ કે જયેશભાઈ ઠાકોરે સમગ્ર મુદ્દે શું કહ્યું છે અને આ કયો અણબનાવ છે જેને લઈને koli thakor samaj ઉગ્ર જોવા મળી રહ્યો છે.
હું ગુજરાત કોળી ઠાકોર સેના અધ્યક્ષ જયેશ ઠાકોર. koli thakor samaj ઉપર વારંવાર અત્યાચાર થાય છે, જેનો કિસ્સો આજે નવો બહાર આવ્યો. પહેલાં વિછિયામાં, પછી કચ્છમાં, અમરેલીમાં, હવે સાયલામાં. ધજાળા પોલીસ ચોકીના વિસ્તારની અંદર એક કોળી સમાજનું પરિવાર જે ગાડી લઈને જતું હતું, એક આવારા તત્વો તેની ઉપર તીક્ષ્ણ હથિયારથી જાણે કે મારી નાખવાના હોય એવો હુમલો કર્યો. ગૃહમંત્રીને એ કહેવાનું કે તમે જે ઓલા સીન સપાટા કરતા હોય એ લોકોના તમે વળઘોડા ફુલેકા કાઢો છો, તો આ તો ખુલ્લે આમ દાદાગીરી કરી લોકો ઉપર જેને કાયદાનો કોઈ ડર નથી, જે એના મનને આમ ડોન માનતા હોય એવી રીતે આ લોકોએ માહોલ ઊભો કરે છે અને આવી રીતે એને પરિવારને માર માર્યો. તો શું આની ઉપર આના વળઘોડા કાઢશો ખરા? જો આના વળઘોડા નહીં કાઢવામાં આવે તો કોળી ઠાકોર સેના તો ધરણા ઉપર બેસવાની જ છે, એ ફાઇનલ. જોઈ છે આવનારા સમયની અંદર આ આરોપીઓની શું હાલત આ લોકો કરે છે.